નમસ્કાર મિત્રો, 72 વર્ષ પછી શ્રાવણ માસમાં બની રહ્યો છે દુર્લભ સંયોગ. આ રાશિઓ થશે ધનવાન, ધનનો વરસાદ થશે. હા મિત્રો, તમે જણાવી દઈએ છીએ કે શ્રાવણ માસમાં 72 વર્ષ પછી અચાનક આ દુર્લભ સંયોગ બન્યો છે, જેના કારણે 12માંથી 6 રાશિવાળા લોકો પણ તેમની અસર જોવા મળશે. સાથે સાથે તમે જણાવી દઈએ કે માતા ગૌરી અને શિવની કૃપા આ 6 રાશિના લોકો માટે જીવનમાં આરંભ ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન અદ્ભુત બની જશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે દેવી ગૌરી એ તમારા પર આવી રીતે આશીર્વાદ આપ્યા છે, તમારા જીવનમાં ધન સંપત્તિમાં જબરજસ્ત વધારો થશે. આ સાથે અમે તમને જણાવી દઈએ છીએ કે ભગવાન શિવની કૃપાથી તમે ખૂબ જ સારા સમાચાર મળશે. હા મિત્રો, શ્રાવણ મહિનામાં દુર્લભ સંયોગને કારણે તમારા પહેલા અઠવાડિયામાંથી જ તમને કેટલાક સારા સમાચાર મળશે. મિત્રો, તમારું નસીબ ભોલેનાથના આશીર્વાદથી ચમકવા જશે. હા મિત્રો, તમે આ વિડીયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોજો. આ વિડીયોમાં બિલકુલ સચું આ 6 રાશિના લોકો માટે ખૂબ જ ખાસ. અને આ વિડીયો મિત્રો, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મના શ્રાવણ માસને ભગવાન શિવની પૂજા માટે સમર્પિત કરવામાં આવે છે. તે જ સાથે અમે તેમને જણાવી દઈએ છીએ કે ધાર્મિક માન્યતા અનુસાર આ સમયગાળા દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની સાથે સાથે દેવી પાર્વતી પણ પૂજા કરવાની પરંપરા છે. હા મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ કરવાથી ઈચ્છા ફળ મળે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષમાં 22મી જુલાઈથી શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો અને 19મી ઓગસ્ટ સપ્તાહ સમાપ્ત થશે. આ વખતે જ્યોતિષ ગણતરી મુજબ શ્રાવણ મહિનામાં અનેક દુર્લભ સંયોગો બની રહ્યા છે, જેને અસર તમામ રાશિઓના લોકો પર જોવા મળશે. તો ચાલો વિડીયો જણાવીએ કે કઈ રાશિના લોકોને ભોલેનાથની વિશેષ કૃપા મળશે. પરંતુ તમે જણાવી દઈએ કે જ્યોતિષ ગણતરી મુજબ શ્રાવણ મહિનામાં પહેલા દિવસે એટલે કે સોમવાર લગભગ 72 વર્ષ બાદ એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેનામાં પ્રાપ્તિ યોગ, સમર્થ સિદ્ધિ યોગ ઉપરાંત આયુષ્યમાન યોગ પણ બની રહ્યો છે, જે તમામ 12 રાશિના લોકોને અસર કરે છે. પરંતુ એમાં કેટલીક એવી રાશિઓ છે જેના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે અને માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદ વરસવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો વિડીયોને લાઈક અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સોમવારની શરૂઆત હર હર મહાદેવથી લખી અને શરૂ કરો. તો ચાલો જણાવીએ કે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર માતા ગૌરી અને શંકર બાબાના આશીર્વાદ વરસવાના છે. ધનુર રાશિ. ધનુર રાશિના લોકોને જણાવી દઈએ કે શ્રાવણ મહિનાના બનેલા દુર્લભ સંયોગના કારણે તેમને પહેલા અઠવાડિયામાંથી જ માતા ગૌરીના સંયોગ મળે છે. હા મિત્રો, તેનાથી તમારી આર્થિક સ્થિતિ સુધારો થશે. તમે તેમને પણ જણાવી દઈએ છીએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો હવે તમારી સમસ્યાનો પણ ખતમ થઈ ગઈ છે. હા મિત્રો, અમે જણાવી દઈએ છીએ કે શ્રાવણ મહિનામાં બનેલા સ્વાર્થિત યોગથી તમને તમારા કામમાં રસ વધે છે. તેનાથી સાથે સાથે તમારા પરિવાર સંબંધીઓના સહયોગ પણ મળશે. તો વ્યવસાયમાં પણ સારા નફા સંભવિત છે. હા મિત્રો, જે સમયે ધનુ રાશિના લોકો જણાવીએ છીએ કે તમે તમારી સાથે ઘણા સારા નિર્ણય લેવામાં સફળ થશો. હા મિત્રો, આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. સાથે જે ધનુ રાશિના લોકોને તમે જણાવી દઈએ છીએ કે શ્રાવણ મહિના સંયોગ તમારા માટે ખૂબ જ સારો રહે છે. હા મિત્રો, તમારા માતા ગૌરી અને ભગવાન શિવ તમારી પણ ખૂબ પ્રસન્ન થશે. માતા ગૌરી અને ભોલે શંકરના કારણે તમારા બધા જ અટકેલા કામ પૂર્ણ થશે. આ સાથે જ ધનુ રાશિના લોકો તમને કહીએ છીએ કે સમાજમાં તમારા માન પ્રતિષ્ઠા વધશે. હા દોસ્તો, અને તમને જણાવી દઈએ કે માતા ગૌરીનું કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. ઓફિસરનું પદ મેળવ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે જણાવી દઈએ છીએ કે જે પણ તમારું લાંબા સમયથી અટકેલું કામ હશે, હવે માતા ગૌરી અને ભગવાન શિવશંકરના કારણે સમય પૂર્ણ થશે. તે જ સાથે સમય ધન રાશિના લોકોને કહેવું જોઈએ કે ભોલે બાબા તમારી કારકિર્દીમાં પણ તમારો ઘણો સાથ આપે છે. સાથે જો તમે કોઈ પણ કામ કરો છો, તે કોઈ પણ કામ શરૂ કરવા ઈચ્છો છો તો તમે તે કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકો છો. હા મિત્રો, ભગવાનના આશીર્વાદ તમારી આવકના સ્ત્રોત વધારશે. તમારા સહકર્મીઓના સહયોગ તેમજ તમારા સ્વાસ્થ્યમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આ સાથે તમને જણાવી દઈએ છીએ કે શ્રાવણ મહિનામાં બનતા દુર્લભ સંયોગને કારણે તમે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેકનો પાઠ પણ કરી શકો છો. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહેશે. મેષ રાશિ. મેષ રાશિના લોકો જાતકો જણાવી દઈએ છીએ કે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપા તમને આ શ્રાવણ માસમાં ભાગ્યનો પૂરો સાથ મળે છે. તેનાથી તમે સારી રહેશે. મિત્રો, ગમે તે હોય, તમારું કામ ઘણા સમયથી અટકેલું હોય, હવે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી તે ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે. હા, મેષ રાશિવાળા લોકો હવે તમે જે પણ કામ કરશો તે સફળતાપૂર્ણ થશે. માતા ગૌરી અને ભગવાન મહેશના આશીર્વાદથી તમારા આજીવિકા વધશે. સાથે જ તમે જણાવી દઈએ કે જો તમે વેપાર વર્ગમાં છો તો તમારા વ્યવસાયનો નફો થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા થશે. હા મિત્રો, અને તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂર્ણ થઈ શકે છે. બાળકોના ભણતરમાં પણ ધ્યાન રહેશે. તે જ સમયે મેષ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત જે હશે તેમને લાભ આપશે. તમે જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેમની સાથે સાથે રાશિના જાતકો અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મેળવવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા જ કામ તમારા કારણે પૂર્ણ થશે. મીઠી વાણી, ભગવાન માતા ગૌરી અને ભગવાન શિવના વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને પૈસા સંબંધ અને સમસ્યાઓનું છુટકારો મળશે. તમારા સમસ્યાઓ દૂર થશે, સાથે વર્ષોથી પેન્ડિંગ પડેલા કામો દૂર થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્ણ થશે. અને તમે જણાવી દઈએ કે મેષ રાશિના લોકો પર ભગવાન શિવ તમારી વિશેષ કૃપા વરસાવી રહ્યા છે અને ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેનાથી દુનિયા હવે તમારો મહિમા જોશે. એવું કહેવા ખોટું નહીં હોય. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. લાઈફ પાર્ટનર સાથે સારો તાલમેલ થશે. ખુશી દાંપત્ય જીવનના કારણે તમને ખૂબ આનંદ થશે. આ સમય દરમિયાન તમે તમારા રોકાણમાંથી નફો મેળવી શકશો. મકર રાશિ. મકર રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ શ્રાવણ માસમાં માતા ગૌરી અને ભગવાન શિવ તમને ખૂબ જ લાભ આપવાના છે. હા, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ શ્રાવણ માસ દરમિયાન તમારી સ્વાસ્થ્ય સમસ્યાનો ઘણો સમયથી ચાલી રહી છે, તે હવે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી સમાપ્ત થશે. હા, મકર રાશિના લોકો તમારી આવકમાં જબરજસ્ત વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ જબરજસ્ત સુધારો થશે. માતા ગૌરીનું કૃપાથી રાત્રે દિવસે પ્રગતિ થશે, જેના કારણે મકર રાશિના લોકો તમારી સુંદરતા જોશે તો તમે તમારા બાળકોને પ્રગતિ જોઈને ખૂબ જ ખુશ થશો.
તેને પ્રમોશન મળવાની સંભાવના છે. હા મિત્રો, માતા ગૌરી અને ભગવાન શિવની કૃપા તમને પ્રસન્ન થશો. મકર રાશિનું પારિવારિક જીવન. તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંબંધિતા વધશે. તેના કારણે તમે તમારા પાડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. મકર રાશિના લોકો તમે જરૂરિયાતમંદ લોકોને ખૂબ જ મદદ કરી શકો છો. ઘણા સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. સાથે સાથે તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવી શકો છો. કોઈ સંબંધિત અચાનક તમારા ઘરે થોડો સમય રોકાવા માટે આવી શકે છે. તે જ સમયે એમ તમને જણાવી દઈએ કે શ્રાવણ માસમાં જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ ભૂલ ન કરો. જો સંતુલિત મન સાથે ભોલે બાબાના દરબારમાં જઈ અને અરજી કરો, બાબા તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો શ્રાવણ માસમાં બનેલા યોગ તમને ઘણો ફાયદો કરવાના છે. હા મિત્રો, તમે જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા સમય પસાર થઈ રહ્યો છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો માટે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી પરિવારમાં સફળતા આપવાની માનવામાં આવે છે. સાથે સાથે તમને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમય મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલ મહેનત હવે તમને લાભ આપવાનો વારો આવ્યો છે. એમ તમને જણાવી દઈએ કે ભગવાન શંકરની કૃપા તમારી આર્થિક સ્થિતિના સુધારો થશે, તમારા અટકેલા કામ પૂર્ણ થશે. સાથે સાથે આ રાશિના જાતકો અને પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટા લાભ થવાના છે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમને તમારો કરિયરમાં સફળતા મળવાની છે. માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી તમારા પર, જેના કારણે તમને ધન સંપત્તિ જે પણ સમસ્યાઓનો સામનો કરતા પડો છે તે આ શ્રાવણ માસ દુર્લભ સંયોગનાથી દૂર થશે. આ શ્રાવણ માસના દુર્લભ સંયોગથી ભોલેશંકર તમારા સમગ્ર પરિવારને આશીર્વાદ આપી રહ્યા છે.
એમ કહેવું ખોટું નહીં. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ શ્રાવણ માસના તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારો માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે 22 જુલાઈનો દિવસ ખૂબ જ લાભદાયક રહેવાનો છે. આ સમયે તમારા આવક ક્ષેત્રમાં પણ વધારો થશે. ચાલો તમને જણાવી દઈએ કે હવે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપા તે બધા અટકેલા કામો પૂર્ણ થશે. આ સમયે તમને અપાર સંપત્તિ પણ મળે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મોટી રાહત મળે છે. તુલા રાશિવાળા લોકોને પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. દેવી લક્ષ્મીની કૃપાથી ધનવર્ષા થશે. આવનારા સમયમાં આ રાશિના લોકો તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. માતા ગૌરી અને ભગવાન શંકરના આશીર્વાદથી તમને નોકરી મળી શકે છે. તમારા બધા જ અધૂરા કામ પૂર્ણ થઈ શકે છે. ભગવાનની કૃપાથી તમારા પર અનેક ગણા આશીર્વાદ આવનારા સમયમાં તમારા પરિવારના ખુશીઓ આવશે. ધંધાના અચાનક ધન લાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવવામાં આવે કે પરિવારમાં શુભ કાર્યોની તકો મળે છે. આગળ વધવાની તક મળે છે. કોઈ પણ ધાર્મિક યાત્રા આવનારા સમયમાં તમારા માટે સારો હશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને થોડીક મોટી સફળતા મળવાની છે અને વેપારમાં તમને લાભ થવાના સંભવિત છે. તે જ સાથે તમે કોઈ પણ ખાસ કામ માટે ખૂબ જ ઉત્સાહિત દેખાવ છો, તો માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદ તમને ખુશ રાખે છે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ વસ્તુથી મદદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલે છે. હા, સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 22 જુલાઈથી તમારો સારો દિવસ વરદાન સાબિત થાય છે. તે જ સમયે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોના સાથ આપે તો તેમને બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને નવો વ્યવહાર કરવાની શરૂઆત કરી શકશો. તક પણ મળશે. તમે જીવનમાં નિયમો સંપૂર્ણ પાલન કરશો. દરેક વ્યક્તિઓ જરૂરિયાતનું સંપૂર્ણ ધ્યાન રાખજો. એ જ સમયે વેપાર નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારી અને ઉતારશો અને પોતાનું સ્થાન બનાવી શકો છો. જો આપણે આ કામ કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ માસના મહિનામાં એક દુર્લભ સંયોગના કારણે તેમને સારી આવક થાય છે. કોઈ અન્ય કંપની તરફ ઓફર મેળવી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુ પૈસા કમાવાના વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો તો તમને માતા પિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેનના આશીર્વાદ સાથે સંબંધો સારા થશે અને તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમે જણાવી દઈએ કે જો તમે જીવનસાથીની શોધ કરી રહ્યા છો તો આ શ્રાવણ માસ માતા ગૌરી અને ભોલેનાથના આશીર્વાદથી તે પણ સપના તમારું પૂરું થશે. સિંહ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે જો તમે છો શ્રાવણ મહિનામાં લાભેશંકર, જો તમે રુદ્ર અભિષેકનું આયોજન કરી રહ્યા છો તો તમે તેને કોઈ પણ સંજોગોમાં વિના પૂર્ણ કરી શકો છો અને માતા ગૌરીના અને ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના શ્રાવણ મહિનામાં રચાયેલા શુભ યોગ આવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેનાથી માતા ગૌરી અને ભોલે શંકરના કૃપા તમારા ઘર પર, તમારા પરિવાર ઉપર વરસતી રહે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી દૂર થશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં અને આગળ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. આવીને આવી માહિતી માટે તમે અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય હિન્દ.